ઉનાના ગીર ગઢડા રોડ ઉપર બંધ હાલતમાં આવેલ સુગર ફેક્ટરીના મેદાનમાં લાગી આગ... વર્ષોથી બંધ હાલતમાં રહેલ સુગર ફેક્ટરીના બાવળના અને ઝાડી ઝાખરામાં અગમ્ય કારણસર આગ લાગી... આગ લાગતા દૂર સુધી આગના ધુમાડા ફેલાયા... બંધ સુગર ફેક્ટરીના ગોડાઉનમાં ગુજકોમાસોલની ટેકાના ભાવે ખરીદેલ મગફળીનો સ્ટોક થોડી દૂર આવેલ છે. તેમજ આ સુગર ફેક્ટરીના બાવળના જંગલમાં સિંહ અને દીપડા પણ કાયમી વસવાટ કરે છે. ગરમીના વાતાવરણમાં પવનને લઈને આગ ખૂબ મોટા વિસ્તારમાં ફેલાઈ... આગની બનાવની જાણ થતાં ઉના નગરપાલિકા ફાયર વિભાગ આગ બુઝાવવા ઘટના સ્થળે પહોંચ્યું... ગુજકોમાસોલ દ્વારા રાખવામાં આવેલ ગોડાઉન આસપાસ આગ ના પહોંચે તે માટે બુલડોઝર દ્વારા ગોડાઉનની આસપાસની ઝાડીઓ દૂર કરવામાં આવી... ઉના નગરપાલિકા ફાયર વિભાગની બીજી ગાડી પણ ઘટના સ્થળે પહોંચી... Bureau report Kalubhai Ahir, Diu24×7news, Una.
આપનો પરિચય?
મારું નામ ગિરીશભાઈ લાલજીભાઈ રૈયાણી છે. હું ઉના તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘનો મેનેજર છું અને ઉના તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા જે ખરીદી કરવામાં આવી હતી એનો માલ આ સુગર ફેક્ટરીના ગોડાઉનમાં મૂકેલો છે. ઉના તાલુકા સંઘ તથા કોડીનારનો બંને સંસ્થાનો માલ અહીંયા મૂકેલો છે અને અહીંયા આગ લાગી હતી પાછળના ભાગમાં. ગોડાઉનમાં કોઈ જાન કોઈ વસ્તુ નુકસાન થઈ નથી, ગોડાઉન સુધી આગ પહોંચી નથી. ગોડાઉનથી લગભગ 600 મીટર જેટલી દૂર આગ છે, પરંતુ ગોડાઉન સુધી આગ ન પહોંચે એના માટે અત્યારે જેસીબી અને ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરી છે. અત્યારે જેસીબી મારી અને પાછળના ભાગના જે સુકાયેલા બાવળ તથા જે કાંઈ કૂચો છે તેને હટાડી અને દૂર કરવામાં આવ્યો છે.
આશરે કેટલી ગુણીનો સ્ટોક રાખવામાં આવેલ છે?
આના અંદર અત્યારે 1,12,000 ગુણીનો સ્ટોક છે ત્રણેય ગોડાઉનમાં થઈને.
ગોડાઉનની આજુબાજુ ઝાડી ઝાખરાઓ છે અને એક ખૂબ જ આગ લાગવાની શક્યતા ધરાવે છે, તો એની સફાઈ કરવાની જવાબદારી કોની હોય છે?
સફાઈ કરવાની જવાબદારી જે તે માલિકની હોય છે, જે જગ્યાનો માલિક હોય. અત્યારે સુગર ફેક્ટરીને ગોડાઉન વેરહાઉસે ભાડે રાખ્યા છે.
અહીંયા વેરહાઉસ પર કોઈ સિક્યુરિટી ગાર્ડ કે હોય છે ખરું?
હા, વેરહાઉસ ઉપર અત્યારે સિક્યુરિટી ગાર્ડ હાજર હોય છે.
તો આ અંગેની જાણ સિક્યુરિટી ગાર્ડે કરી કે કોના દ્વારા કરવામાં આવી?
નહીં, મને અત્યારે ધારાસભ્ય સાહેબની ઓફિસેથી મને જાણ કરવામાં આવી હતી કે તમારા ગોડાઉન આગળ જે આગ લાગી છે, એટલે હું તરત ફાયર સેફ્ટીના સાધનો લઈ અને અહીંયા પહોંચી ગયો છું. ફાયર સેફ્ટીના બે ટેન્કર છે અને એક જેસીબી લઈ અને હું જ અહીંયા પહોંચ્યો હતો સૌપ્રથમ.